જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. અને इधर हमारा फल फ्रूट आप देख सकते हो कितने सारे आए हैं। एक तो वाह रे वाह, केला। ओहो, छपरी क्या खा रहा है?
બ્રેકફાસ્ટ.
ચાય પીધી?
દૂધ પીધું.
ચાય આવી હવે તો કેમ કરશું બોલો? ફ્રૂટ ખાશો કે ચાય પીશો?
ખાતો એ તું.
ફ્રૂટ ખાઓ, ચાય પીઓ. ફ્રૂટ ખાઓ, ચાય પીઓ.
તો તારે તો હું પ્યા રસોડામાં.
ખાધો તો નથી હજી. કરતા રા નકરા.
બ્રેકફાસ્ટ.
ચાય પી નાખી. હેલો, પછી કરશું.
ઈ તો ચાય નથી પીધી એટલે ખાતું.
અરે યાર, આપ દેખ રહે હો, આ જા ડોસી બેઠી હે.
લે.
ચા પીશો?
ઓ, ચા પી.
લાગે હો બાકી હિરોઈન. જઈ લે, ફેર નવા નીકળે બજારમાં અત્યારે ફેશન વાળા ચશ્મા.
કંટાળો આવે, કંટાળો આવે ચશ્મા પહેરવાનો.
ખબર નથી પડતી ક્યાં જોશ.
આમાં આવું લે તો આને હોલ કરવાનું કીધું.
પીવો અત્યારમાં ટાઢો લા હે તો ઓ ખમ હરિયો દિયા થોડો ખાવ લે.
ખાવ લે થોડોક.
હોય પછી પી, પછી ખોલી. અત્યારે ખોલો તો ઓલું ઢોરાવ જશે. જો ભાઈ કમાણો આટલો.
ફૂલ કડકા કડક ડાયરેક્ટ બેંક માંથી આવી.
આ તરફ હોલ કરવાની કેવી મજા આવે.
તાર લગ્ન થશે ને તો અહીં જશે.
સેવાળા લવો આવે.
બધી છે, બધી બીજે ગુંતી.
હાલો, એ આપણે મોડું ઘણું થઈ ગયું. હાલો. તો દુકાને જતા હતા એટલામાં મને ખબર પડી કે ભરતભાઈ આવ્યા કચ્છમાં, તો એને કોલ કર્યો મેં. એ કે અમે ભુજ અહીં તો ક્યાંક જવાનું પ્લાનિંગ કરતા હતા, તો મેં કીધું હું પણ જાઉં ને હમણાં રિટર્ન જ આવ્યા છીએ. તો મેં મટુને ફોન કર્યો, મટુ કે મારે હાલવું એટલે હું બેઠી આમાં દેખાશે તમને, એમ તો નહીં દેખાય. અરે ટીવીમાં દેખાય છે. અરે દાંત કાઢે. ચાય પીધી?
ના.
ચા પીવા ઊભા રહ્યા હતા એટલે ચા પી લઈને પછી ભરતભાઈ ભુજ જ છે તો એના પાસે જઈ સીધા, પછી કાંઈક પ્લાનિંગ કરી ક્યાંક જવાનો. આ મેડમને થોડીક શોપિંગ કરાવીએ. ચલો કપડા લેતે હે. કેવા ગમે ને?
હા, મસ્ત.
ચોઈસ કે નહીં?
મારી તારી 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 ચોઈસ, તારી ચોઈસ કેટલી મસ્ત હે.
જેમ કે તું એ તો માટે તારી મસ્ત હે.
સાચી વાત.
ભરતભાઈને હમણાં થોડીક જ વારમાં આવે, પછી લગભગ ધોરડો જવાનું નક્કી થયું. હાલવું ને
હા.
તને લઈ જ જઈશ.
હું વગર તું જવા જ ના દે.
હે ઉતરી જત કા ના પાડ દિયા છે લે હાલવું.
હા.
પછી મસ્ત મસ્ત સનસેટમાં આપણે ફોટો પડાવશું. જોઈશું આગળ પ્લાનિંગ થતું હશે એમ. હોશે ને કરો.
તું હોશિયારી ના કર.
હું તો કરીશ.
તું તો કરે જ નહીં, તું બસ ને મારું
ઓહ ચલો મળી થોડીક વાર. તો ફાઇનલી મિત્રો
અમે પૂગી ગયા છે ક્યાં?
ઉગ્યા નથી હજી. હું એમ કહેતો હતો કે અત્યારે યુટ્યુબ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, ગુજરાતમાં એક જ નામ ભરતભાઈ. તો આજે ફાઇનલી ભેગા થઈ ગયા છે.
Viju mata.
મેં એમને નહીં કીધું હોય ને તો અંદાજે 100-200 વખત કીધું હતું કે કચ્છ આવો, કચ્છ આવો.
હમ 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 બરાબર.
તો હવે ઠેઠ આયા તમે.
એ બધું ખોટે ખોટે કીધું તું, આજ પર હાચુકલા કીધું આવ્યા.
સાચું એટલે હવે તો આવવું જ પડે.
200 વાર કીધું પણ ખોટે ખોટે કીધું, એટલે ખોટે ખોટે કીએ થોડો જાય કોઈ.
અને ભેગા ભાભીને પણ લઈ આવ્યા છે. કેમ છો ભાભી, મજામાં ને?
મજામાં.
ભાભી બોલે નહીં પડતી.
હા, બીજું આયર નો વ્લોગ હે મારા ભાઈ, બધું બોલશે. હા
તો મોજમાં.
ના, મસ્ત કપલ હે ભાઈ, અમારા જેમ જ.
પાર્ટી બદલ લિયા સાલા.
અમારા તો કાંક કયો તો બોલે તો થયા, બોલતા નથી.
ભાભી બોલો બોલો કઈ.
બોલું જ છું પણ એવું.
એટલે બોલે પણ હા ના, ફેસ નહીં દેખાડું ઈ કે
એ બોલે જ છે ભાઈ, બોલે જ છે ભાઈ, તને શું ખબર?
ખાલી બોલે જ છે. ના ના બરોબર. અમે એને મસ્ત આમ જોરદાર રીતે ફેસ રિવીલ કરશું.
હા,
હા, સ્પેશિયલ હશે ઈ બ્લોગ અમારો સ્પેશિયલ આવશે અલગથી આખો.
બેસ્ટ એ બ્લોગ તો આખો ભાઈ નેક્સ્ટ લેવલ.
હા
ગુજરાતમાં કોઈ ક્રિએટર નહીં બનાવ્યો એવો બનાવવાનો.
અરે ને એક પ્રોબ્લેમ હે ફાકી ખાવાની.
હા,
પ્રોબ્લેમ તો ના કેવું ને, શોખ હે ફાકી ખાવાનો. અહીંયા કે હવે ઈ મળશે નહીં. અમને ખબર જ છે કાઠિયાવાડના માવા તો બહુ ફેમસ હોય. કાઠિયાવાડનો લગભગ સુધી ને વ્યક્તિ ફાકી ખાતો જ હશે.
ગોતું ગમે ત્યાં.
ગોતી તો લઈશું આપણે, પણ ત્યાં જેવી વસ્તુ નહીં મળે એવું છે, સમજ્યા?
હા, એ તો ના જ મળે ને ત્યાં.
અને એના વગર આ જરીક રહી ના શકે.
એના વિના નો હાલે.
હવે અમે પેલા તો ફાકી લેતા આવીએ. ફાકી ગયો ને કા તમે?
ફાકી કહું, ફાકી કહું, માવો કહું, મસાલો કહું.
કે તમે તો મસાલો કહો ને, અમારી અહીંયા માવો કે બધે ફાકી ગયા ને તો ફાકી પછી ઓલો ગેસ થઈ ગયો ને એ ફાકી ચલાવી દઈએ એવું હોય, સમજ્યા? તો બસ પેલા લેતા આવી ફાકી આપણે ભરતભાઈ માટે, ને પછી જાશું આપણે કચ્છ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ શેના માટે કહેવાય છે? તો ધોરણો માટે આપણું White rann, Safed rann, તો ઈ ફરતા આવી, બરોબર ને?
હા હા, ત્યાં જવા માટે તો આવ્યા છીએ
હા, વધારે પૂરતા બહારથી પબ્લિક આવતી હોય ને કચ્છમાં, હા પેલા એના મનમાં એમ જ હોય કે White rann, પછી બીજે જાય.
White rann માટે.
સાંજનો ટાઈમ એટલે સનસેટ પણ મસ્ત જોવા મળશે.
જોરદાર ફોટા આમ ક્લિક કરી દેજો બીજું ભાઈ મને આમ.
અરે તમે આમ કરશો તો તમારા હાથમાં ચંદ્ર આવી જશે, એવો ફોટો પાડી દેશો તમે.
હા બસ, હા, રેડી રેડી.
હા,
એ પૃથ્વી
પૃથ્વી તો દેખાતી નથી, નકાવીએ. હા, રસ્તામાં જતા હોય ને ગાય માતાના દર્શન થાય ને એટલે શુભ ગણાય.
શુભ ગણાય.
એ એ એ આ જો ભાભી, તમે કાંઈ કહેતા નથી. આ તો જુઓ,
એ તો જોઈ ને મારે કલાઈ કલાઈ
તમે કાંઈ કહેતા નથી ને એટલે જ બગડ્યા.
કા કહેતા જાવ એમ ના હાલે. પહેલેથી ખાતો હોય તો તમારે સુધારવાનો હોય.
હવે કે છે કાલથી મને
ના, એ તો ખાઈ દાંત જ કાઢે રાખે હોય. આમ કાંઈક કહેશો ને તો જ આ ભાઈ હે ને કાંઈક આમ માણસ રીતમાં આવશે કે હા આવડા કા માવા ખાવાના.
માવા ખવાય નહીં, પણ તોય મને છૂટ દે એટલે હું ખાઉં છું. બાકી મને એક ફેર ના પાડી દે એટલે ના ખાઉં.
હા, ના પાડતો જ ભાભી.
કાલથી ખાતા નહીં.
બસ ને.
કાલથી કીધું, આજ તો ખાવાના હે. કાલથી
ભરતભાઈ માવો મૂકે છે. હવે જો ક્યાંક વિડીયો દેખાણો તો હું એડિટ કરીને મૂકીશ આ વિડીયો ને ઈલો વિડીયો ને.
કાલથી નહીં ખાઉં.
ભલે હાલો. પછી આવ્યા અમે અહીંયા વ્હાઈટ રનમાં ને ગાડી અમારી મને હતી લઈ આવવાની, પણ હવે આવી તો ગઈ છે. જોઈએ વાત કરીએ ભાઈઓ, નકા પછી લઈ આવશું પાછી આપણે. તો બસ પહોંચી આવ્યા હતા અમે ધોરડો અને ગાડી તો હવે બારે નાખવા જવી પડી હતી, કારણ કે અંદર છે મનાઈ અને અંદર ના લઈ આવીને એટલું સારું. આ શું મીઠું હોય ને પછી સડો પકડીએ ગાડી ને મસ્ત મજાના આવી અહીંયા પહોંચી આવ્યા હતા. હા ભરતભાઈ, મજા આવે ને?
ઓ જોરદાર.
કેવું લાગ્યું તમને રણ?
ગાર્ડન ગાર્ડન કરી નાખ્યું દિલ ને બધું.
પણ એક વસ્તુ મજા ના આવી ની તમે
ઈ તો હાલ્યા રાખે યાર. એ વાન આપણે હમણાં ગયા હતા,
એ નહીં કહું,
એમાં પર્સનલ કામ કરવા ગયા હતા, મીટિંગ પતાવવા.
ચલતા રહેતા હે. આ આપણું ખોલું આવડું બધું હોય તો પછી આપણું જ છે બધું.
ઓ આપણું જ છે. આ બધા માંડવી વાવી દેવી મારે.
સૂરજ આથમ તો એમ, પણ એ ઉગશે નહીં કે ભરતભાઈ
ઓ ભલે ઉગે નથી કઈ નહીં, વાવવા જ કામ છે ને આપડે. મેં થોડું કીધું ઉગીએ ને પછી લણ્યું,
વાંદરો દેખીએ. હા, અને તમે ખાલી વાવવાનું કીધું ને
ખાલી વાવવાનું.
એ મસ્ત મજા આવે ને.
મજા આવે. ઠંડી બહુ નથી ભાઈ, ક્યાં ઠંડી જેવું કઈ લાગે.
સમૂરી નથી નકર મને એવું લાગતું હતું કે સ્વેટર અમારે લઈ આવવા પડશે, પણ કાંઈ નથી.
હમ હમ સ્વેટરની કઈ જરૂર જ નથી.
આની મને એવું લાગે વ્હાઇટનેસ થોડીક ઓછી થઈ ગઈ છે.
હા
ગઈ વખતે અમે આયા હતા ને તો અંધારામાં આ બધું ચમકતું હતું.
હમ
અત્યારે તમને લાગે કે આપણે વ્હાઈટ રણમાં ઉભા, એટલે સાવ ઓછું થઈ ગયું.
ના રે ના. આમ આગળ જતું ઓહો, આગળ જાય તો હા ઓલી લાઈટો ક્યાં નહીં દેખાય?
આમ આગળ મને હમણાં 3-4 વર્ષ થઈ ગયા હું આવ્યો નથી, એટલે પાકિસ્તાની લાગે મને તો.
પાકિસ્તાનની
હા તો બાજુ લાઈટું તો હવે ઈ જ હોય બધી, આ બાજુ તો કાંઈ હે નહીં હવે.
એવું
આમ ક્યાં કે? હા, આમ આમ કદાચ હશે, આ બાજુ તો આપણું જ છે. તમે આમ સીધા સીધા હાલે જ આવે એટલે સીધું આવીએ અહીંયાથી પાકિસ્તાન.
પાકિસ્તાન.
હા, બહુ મસ્ત મજાનું હોય, તમે પણ અહીંયા આવજો. ભરતભાઈને મેં કીધું તમે કચ્છમાં આવ્યા હો ને તો અહીંયા White rann આવજો, આવજો ને આવજો જ.
આવજો આવજો આવજો.
હા, આવી ગયા.
આવી ગયા,
આ મસ્ત લાગે લાઇટિંગ.
હમ.
રિટર્ન થઈ ગયા હતા ને હવે લાગી હતી કકડીને ભૂખ, એટલે જમવા જતા હતા. એક હોટલને આમ ધક્કો દઈને આયા અહીં.
હમ?
અમારે હા, અમારે મટ્ટુ કે અહીંયા સારું નથી, એ કે બીજી હોટલમાં જાઉં હોય. તો મેં કીધું આપકા હુકમ સર આંખો પર હેડો.
હેલો હેલો હાલો ચલો.
હવે આમાં આવ્યો તો મેન્યુ બદલી લીધો, વારા ફરતી એક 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 કને આવ્યો, છેલ્લે મારા કને આવ્યો. જે હતું એ જ હતું મારે પાસે. તો બધા કે હું કે તું કે મગન, હું કે તું કે મગન. તે બરોબર, જે મજા આવે ને મગાવી લેવાનું, બીજા બીજામાં રહી જાય આપણે.
તો સાચું છે, પણ હું તો કન્ફ્યુઝ થઈ જાઉં.
અને ધોરડોમાં કેમ મજા આવી કે?
મજા આવી પણ લેટ બહુ થઈ ગયા હતા.
હા, લેટ થઈ ગયા હતા. ભાભી તમને મજા આવી?
હા.
આવી ને ખાલી? હા, તો બસ હવે ફટાફટ જાઉં છું ને પછી થાશું એકદમ ફ્રી. પહોંચી આવે છે ઘરે ને બહુ જ નીંદર આવે છે ને મોડું પણ બહુ થઈ ગયું છે, તો ફટાફટ હવે સૂઈ જાય. જો વ્લોગ જોવાની મજા આવી હોય આજે તો તમને મજા જ આવી હશે, તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.